ગુજરાતમાં મેઘરાજાએ અનેક વિસ્તારોમાં પગરખાં માંડી દીધી છે, ત્યારે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું જામ્યું છે. આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના એકમાત્ર હિલ સ્ટેશન ડાંગે પણ સુંદર રૂપ ધારણ કર્યું છે. ધુમ્મસને કારણે ડુંગરાળ વિસ્તારમાં નયનરમ્ય નજારો સર્જાય છે. જો તમારે ચોમાસામાં કુદરતની મજા માણવી હોય તો તમારે ડાંગના ડુંગરાળ વિસ્તારમાં ફરી આવવું જોઈએ. ડાંગમાં વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે તળેટીમાં ધુમ્મસને કારણે ડુંગરાળ વિસ્તારમાં નયનરમ્ય નજારો જોવા મળ્યા છે. ડાંગના ડુંગરોને વરસાદી વાદળોની ચાદર પહેરી લીધી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ગિરિમથકની તળેટી વિસ્તારમાં લીલીછમ વનરાઈ વચ્ચે ધુમ્મસની ચાદર પથરાતા બરફના ડુંગર બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. ડાંગમાં ઝરમર વરસાદ થતાં નયનરમ્ય વાતાવરણ સર્જાયું હતું અને કુદરત સૌંદર્ય જાણે સોળે કળાએ ખીલી ઉઠ્યું હોય તેવો માહોલ સર્જાયો હતો. હવામાન વિભાગના રામાશ્રય યાદવે આજે બુધવાર 26/6/24 માટેની આગાહીમાં જણાવ્યું છે કે આણંદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરામાં ભારે વરસાદનું પૂર્વાનુમાન છે. આ સાથે સુરેન્દ્રનગર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આખા ગુજરાત રાજ્યમાં ગાજવીજની ચેતવણી આપવામાં આવી છે. આ સાથે તેણે આગાહીમાં જણાવ્યું છે કે શનિવાર 29/6/24 માટે હવામાન વિભાગે જણાવ્યું છે કે સુરત, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થશે. તમારે ઘરે બેસીને લાખો રૂપિયા કમાવા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતા મહિનેથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. તમારી આખી જિંદગી બદલાઈ જશે. ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરીને કોર્સ કરી દેજો.